હું ભાવનગરથી ઠોંડા ગામે આવી ગયો છું, કરાળવાળા મેલડીમાના મંદિરે તાવામાં. મારા મિત્રને ત્યાં તાવો હતો અને પંચકુટીર શાક બની રહ્યું છે મિક્સ, અને સરસ મજાનો તાવો માતાજીનો અત્યારે શરૂ થઈ ગયો છે અને અહીંયા અત્યારે શાક બની રહ્યું છે. જે લોકોએ ઠોંડા મેલડીમાના મંદિરે દર્શન કર્યા હોય, જય માતાજી તો કોમેન્ટમાં લખજો. જે લોકોએ નથી કર્યા તે પણ એકવાર રંગોળા પાસેથી ત્રણ કિલોમીટર થાય છે, ઠોંડા જઈને દર્શન કરજો મા મેલડીમાના. અને અહીંયા અમારા જો ગઢવીભાઈ છે, રાજુભાઈ, સરસ મજાના અત્યારે માતાજીની હુવાળી બનાવી રહ્યા છે અને ત્યારબાદ બીજા મિત્રો બધા પૂરી બનાવી રહ્યા છે. હુવાળી છે ને એ માતાજીને જે જેને તાવો માન્યો હોય ને એને ધરવાની, આ અમે લોકો પૂરી કહેતા હોય, અમે હુવાળી કહીએ, બરાબર. અલગ અલગ બધા પ્રાંતમાં અલગ અલગ વસ્તુ કહેતા હોય છે. અહીંયા જો અમારા બધા મિત્રો સાથે મળીને કામ કરી રહ્યા છે અને સરસ મજાનો આ માતાજીનો તાવાનો પ્રસંગ છે. આમાં તો બધા મિત્રો સાથ સહકાર સાથે જ તે મજા આવતી હોય છે. અને અહીં પણ આપણું શાક પણ ધીરે ધીરે સડી રહ્યું છે. અંદર આપણે રીંગણા ઉમેરી દીધા છે અને હવે ધીમા તાપે એકદમ સડવા દેવાનું છે. ત્યારબાદ બધા મસાલા ઉમેરાઈ જાય અંદર. હળદર છે, મીઠું છે, આ બધી વસ્તુ, મરચું છે. તમને આમાં રેસીપી છે ને આખી નહીં મળે, એનું કારણ છે આ મેં એક વ્લોગ જ ઉતારી ઉતારેલો છે અને આ વ્લોગ તમને કેવો લાગે ને એ મને કહેજો, કેમ કે મેં ક્યારેય વ્લોગ નથી ઉતાર્યો. અને આદુ મરચાંની પેસ્ટ પણ અંદર નાખી દેવામાં આવે છે અને સરસ મજાનું અત્યારે આપણું આ શાક ધીરે ધીરે બનતું જાય છે. અને અહીંયા મિત્રો છે ને માતાજીના થાળ ધરાઈ જાય ને ત્યારબાદ જે આ શાક છે ને અને પૂરી એને સોળીને ખાવામાં આવે છે અને એ જે ટેસ્ટ આવે ને એ અલગ જ હોય છે. અહીંયા ઘણા બધાના લોકોના તાવા હોય છે, લગભગ સિત્તેરથી એંસી તાવા બપોર સુધીમાં થઈ જાય છે. હા હા, તમને વિશ્વાસ નહીં આવે, એકવાર ઠોંડ આવીને તમે જોશો ને, જો આ તમે લાઇનમાં જુઓ ને, આ પચીસ સત્યાવીસ ચૂલા છે, પચીસ સત્યાવીસ ચૂલા અહીં સામેની સાઈડમાં પચીસ સત્યાવીસ ચૂલા, અને ઘણા લોકો બહાર પણ પોતાની રીતે તે ચૂલા રાખીને ઓલું કરતા હોય છે. આપણે જે હુવાળી તળવા માટે સિંગ તેલ નાખી દીધું છે અને હવે આપણે અંદર હુવાળી તળવાની છે. તેલ આવી જાય ત્યારબાદ અને સરસ મજાનો આ માતાજીનો તાવાનો પ્રસંગ. અને અહીંયા તાવામાં તો સાહેબ કોઈ રસોઈયા હોતા નથી, બધા અહીંયા તો માતાજી તમને આ જગ્યા ઉપર હજી સુધી એવું બન્યું નથી. અમે તો ઘણા વર્ષ તો માતાજીના મંદિરે આવીએ છીએ, પણ ગમે લોકો આવીને શાક બનાવે એક નંબરનું જ બને, એ જ મજા છે. અને આ બધું લાકડા વડે તે રસોઈ અહીંયા બને છે, અહીંયા ગેસની સુવિધા નથી અને બધી વસ્તુ તમને ફ્રીમાં આપવામાં આવે છે. મંદિર કોઈ પણ પ્રકારના પૈસા લેતું નથી કે વાસણના એટલા છે, આ કાંઈ નહીં. અહીંયા જો આ બધા મિત્રો આ હાથે બનાવેલી હોવાળી છે, વણેલી નથી. જો આ બધા મિત્રો હાથે હોવાળી બનાવી રહ્યા છે. અલગ અલગ ગામના લોકો આવીને અહીંયા માતાજીને તાવો ધરતા હોય છે અને માનતા પૂરી થાય એટલે તાવો માતાજીને આવીને ધરી દે અને માતાજી તમને તમારી મનોકામના પૂર્ણ કરતા હોય છે.
તમે આ જોઈ રહ્યા છો ને અત્યારે આ હુવાળી છે ને હાથે બનાવેલી છે. અમે જે વણીને બનાવીને એ નથી, આ બીજા મિત્રો આવીને અહીંયા શરૂ કરેલું છે પોતાનો તાવો. અને અત્યારે એની અંદર ગોળ નખાઈ ગયો છે. શાક એકદમ હવે સડી રહ્યું છે કમ્પ્લેટ. અને ધીરે ધીરે તમે જોઈ શકો છો રીંગણાએ કલર ફેરવી દીધો છે. અને અહીંયા અમી આખી ડુંગળી છે, તુરિયા પાતરા છે, પછી સેવ ટમેટા અને ડુંગળીનું મિક્સ શાક છે. આ બધા શાક અમે અહીંયા અવારનવાર બનાવતા હોય છે. પંચકુટીર છે, પછી રસાવાળા બટેકાનું શાક છે. અને અહીંયા મોજ આવતા હોય જો આપણા બધા મસાલા કમ્પ્લીટ છે અહીંયા. અને હવે આપણું તેલ આવી ગયું છે એટલે હવે આપણે સુવાળીને તળવા નાખી દઈએ અંદર. અને અહીંયા જો બીજા પણ મિત્રો આવે છે, આ રીતે હાથે હુવાળી બનાવે ને એના માટે આ લુવાનો સ્પેશિયલ રાઉન્ડ કરે છે. અને અહીંયા તે લોકોનું પણ શાક મિક્સ શાક બની રહ્યું છે, કટકીનું શાક બની રહ્યું છે આમાં. અને સરસ મજાનું અહીંયા બધા અલગ અલગ તમે જુઓ ને મિત્રો, એકવાર અહીંયા ઠોંડા આવીને તમે માતાજીના મંદિરે દર્શન કરશો તો એ તમને અહીંયા બધા બોલાવશે, આવો ભાઈ પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ. અને અમારે જો અહીંયા રામભાઈને બધા ફૂલ સ્પીડમાં કામ કરી રહ્યા છે. અને જે આનંદ આવે છે ને આ તાવાનો તે આખો અલગ હોય છે. અને હવે આપણો તાવો કમ્પ્લીટ થઈ ગયો છે એટલે અમારા રઘુભાઈ છે તે તાવો માતાજીને જારવા જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. હવે સામે મંદિર છે, મંદિરના અમે દર્શન નથી કરાવી શક્યો, પણ નેક્સ્ટ રીલ આવશે ને એમાં સો ટકા દર્શન થાય છે. અને આપણો તાવો તૈયાર થઈ ગયો હતો એટલે માતાજીને ધરાવીને પછી સીધો જો બધા મહેમાનોને, મિત્રોને બધાને જમવા અત્યારે શરૂ કરી દીધી છે. અને સરસ મજાનું શાક, પૂરી અને છાશ અને જે મજા છે ખાવાની એ તો આખી અનેરી છે. આની કોઈ પણ પ્રકારના ખોટા વખાણ નહીં, પણ જ્યારે માતાજીનો પ્રસાદ લેવીને ત્યારે આનંદ જ આવે, મોજ જ આવે. અને જો તમે લીધો હોય આ જગ્યાએ પ્રસાદ તો એકવાર કોમેન્ટમાં જય માતાજી લખજો. અને તમને આ વ્લોગ કેવો લાગ્યો તે પણ મને કહેજો. બાકી તો મજા આવી ગઈ. જય મા મેલડી, હવનું સારું કરે ભાઈ. અને જો એકવાર તમને આ રીતે તમે પણ તાવો કરતા હોય તો કોમેન્ટ કરજો ને જય મા.